હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે કોણાર્કના સૂર્ય મંદિર વિશે ચર્ચા કરવાના છીએ. આની પહેલાં જે વિડીયો મૂકેલો છે તેમાં આપણે સૂર્ય મંદિર વિશે સામાન્ય માહિતી અને મોઢેરાનું સૂર્ય મંદિર જે છે તેની ચર્ચા કરી ચૂક્યા છીએ. તો જો વિડીયો જોવાનો બાકી હોય તો પહેલાં એ વિડીયો જોઈ લેવો, જેથી કરીને સૂર્ય મંદિર વિશે સામાન્ય માહિતી મળી રહે. તો આજનો આ વિડીયો છે એ તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, જેથી કરીને વિડીયો અંત સુધી જરૂર જોજો અને તમારા મિત્રને શેર કરજો. તો આજનો આપણો ટોપિક છે કોણાર્કનું સૂર્ય મંદિર, જેના વિશે માહિતી મેળવીએ. સૂર્ય મંદિર કોણાર્ક. કોણાર્કના સૂર્ય મંદિરની અહીંયા ઇમેજ મૂકેલી છે, જેથી કરીને તમને સમજવામાં સરળતા રહે. અહીંયા વિડીયોમાં વચ્ચે વચ્ચે બધે જ ઇમેજો મૂકેલી છે, જેથી કરીને તમને સમજવામાં સરળતા રહે અને સરળતાથી યાદ રહી જાય. સૂર્ય મંદિર કોણાર્ક વિશેની સામાન્ય માહિતી. ભારતના ઓડિશા રાજ્યના પુરી જિલ્લાના પુરી નામક શહેરમાં સ્થિત છે અને લાલ બલુઆ પથ્થર તથા કાળા ગ્રેનાઇટ પથ્થરથી ઈસવીસન બારસો છત્રીસથી બારસો ચોસઠમાં ગંગવંશના રાજા ઋષિદેવ દ્વારા બંધાવવામાં આવ્યું. કલિંગ શૈલીમાં નિર્મિત આ મંદિર સૂર્યદેવના રથના રૂપમાં નિર્મિત છે, જેમાં કોણીય અટ્ટાલિકાની ઉપર મંડપની જેમ છત્રી ઢંકાયેલી હોય છે. તો આમાંથી એક ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે કોણાર્કનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? તો ઓડિશા રાજ્યના પુરી જિલ્લાની અંદર આવેલું છે અને શેનાથી બનેલું છે? કાળા ગ્રેનાઇટ પથ્થરથી એ બનેલું છે. અને કોના દ્વારા બંધાવવામાં આવ્યું છે? તો રાજા ઋષિદેવ દ્વારા. ખાસ યાદ રાખવાનું, ઋષિદેવ દ્વારા કોણાર્કનું સૂર્ય મંદિર બંધાવવામાં આવ્યું છે. આને યુનેસ્કો દ્વારા સન ઓગણીસો ચોર્યાસીમાં વિશ્વ ધરોહર સ્થળ ઘોષિત કરાયું. આજે આનો ઘણો ભાગ ધ્વસ્ત થઈ ચૂક્યો છે. એનું કારણ વાસ્તુ દોષ તથા મુસ્લિમ આક્રમણો કહેવાય છે. અહીં સૂર્યને બિરંચી નારાયણ કહેતા હતા. તો યુનેસ્કોની અંદર વિશ્વ ધરોહર સ્થળમાં પણ તેને સ્થાન મળી ગયું છે. એનો ઇતિહાસ, કોણાર્કના સૂર્ય મંદિર વિશે લોકોની શું માન્યતા છે એ આપણે જોઈએ. તો આ મંદિર સૂર્યદેવ એટલે અર્કને સમર્પિત હતું, જેમને સ્થાનીય લોકો બિરંચી નારાયણ કહેતા હતા. આ જે ક્ષેત્રમાં સ્થિત હતું તેને અર્ક ક્ષેત્ર કે પદ્મ ક્ષેત્ર કહેવાતું હતું. પુરાણ અનુસાર કૃષ્ણના પુત્ર સાંબને તેમના શ્રાપથી કોઢ રોગ થઈ ગયો હતો. એ કૃષ્ણ જે છે એનો પુત્રનું નામ હતું સાંબ, એને કોઢનો રોગ થઈ ગયો હતો. સાંબ એ મિત્રવનમાં ચંદ્રભાગા નદીના સાગર સંગમ પર કોણાર્કમાં બાર વર્ષ તપશ્ચર્યા કરી અને સૂર્યદેવને પ્રસન્ન કર્યા. સૂર્યદેવ જે બધા રોગના નાશક હતા, તેમણે આમના રોગનો પણ અંત કર્યો. એટલે કૃષ્ણ પુત્ર સામ જે છે એને કોઢનો રોગ થયો હતો, તેણે સૂર્યદેવ જે છે એ મટાડી દે છે.
એટલા માટે એટલે કે તેમના સન્માનમાં સામ એક મંદિર નિર્માણનો નિશ્ચય કર્યો. પોતાના રોગનાશ પછી ચંદ્રભાગા નદીમાં સ્નાન કરતા તેને સૂર્યદેવની એક મૂર્તિ મળી. આ મૂર્તિ સૂર્યદેવના શરીરના જ ભાગથી દેવશિલ્પી વિશ્વકર્માએ બનાવી હતી. સાંબે પોતાના બનાવેલા મિત્રવનમાં એક મંદિરમાં આ મૂર્તિની સ્થાપના કરી. ત્યારથી આ સ્થાન પવિત્ર મનાવા લાગ્યું. એટલે કે એવી એક માન્યતા છે કે આ સૂર્ય મંદિર જે છે એનો ઇતિહાસ એવું કહે છે કે ત્યાં જે મૂર્તિ છે સૂર્યદેવની એ ખુદ વિશ્વકર્માએ બનાવેલી છે અને એ મૂર્તિ સૂર્યદેવના જ શરીરના ભાગમાંથી બનાવેલી છે. અને કૃષ્ણનો પુત્ર સામ છે એને કોઢનો રોગ જે છે તેમાં સ્નાન ચંદ્રભાગા નદીની અંદર સૂર્યદેવે મટાડી દીધો હતો. તેથી આ સ્થાન જે છે એ પવિત્ર ગણાય છે. અહીંયા એક ઇમેજ લીધેલી છે જેની અંદર તમે જોઈ શકો છો કે કોણાર્કનું સૂર્ય મંદિર જે છે એક રથ સ્વરૂપે છે અને તેમાં ચક્રો આવેલા છે. આગળ જે છે બે હાથી આવેલા છે. આ જે છે એનો સાઈડ વ્યૂ છે જ્યાં એક ચક્ર રાખેલું છે. ઓડિશાના કોણાર્કમાં આવેલું સૂર્ય મંદિર જગપ્રસિદ્ધ છે. તે ઓડિશા મંદિર શૈલીનો સર્વોત્કૃષ્ટ નમૂનો છે. સૂર્યદેવ સાત ઘોડા જોડેલા રથમાં આરૂઢ થઈને પૃથ્વી પર પધારે એ હિન્દુ પૌરાણિક માન્યતા અનુસાર આ મંદિરની બાંધણી કરવામાં આવી છે. ચાર મીટર ઊંચા પ્લેટફોર્મ એટલે અધિષ્ઠાનમાં સાત ઘોડા જોડેલ રથ અને તેના ચક્રોની કોતરણી ભવ્ય છે. આ મંદિર પોતાની કામુક મુદ્રાઓવાળી શિલ્પાકૃતિઓના માટે પણ પ્રસિદ્ધ છે. એટલે આ મંદિરની અંદર સાત ઘોડા જોડેલ રથ જે છે અને એના ચક્ર છે એની કોતરણી ખાસ પ્રખ્યાત છે. મંદિરના આધારને સુંદરતા પ્રદાન કરતા આ બાર ચક્ર વર્ષના બાર મહિનાને પ્રતિબિંબિત કરે છે, જ્યારે પ્રત્યેક આઠ ચક્ર આરાથી મળી અને બન્યો છે, જે દિવસના આઠ પહોરને દર્શાવે છે. એટલે ખાસ એ યાદ રાખવાનું છે કે મંદિરને આધાર આપતા જે બાર ચક્ર છે તેમાં બાર ચક્ર આવેલા છે. એ બાર ચક્ર એ વર્ષના બાર મહિના, આપણે વર્ષની અંદર બાર મહિના છે એ બાર ચક્ર દર્શાવે છે. અને પ્રત્યેક ચક્રની અંદર આઠ આરા આવેલા છે, એ દિવસના જે આઠ આપણે અલગ અલગ પહોર હોય છે એ દર્શાવે છે. બાર ચક્ર છે એ બાર મહિના દર્શાવે છે અને એની અંદર એક ચક્રની અંદર આઠ આરા છે એ આઠ પહોર દર્શાવે છે, જે ખાસ યાદ રાખવાનું છે. તેમાં સૂર્ય ભગવાનની ત્રણ પ્રતિમા છે. એ ત્રણ અલગ અલગ જે છે એ સૂર્ય જે છે તેના ઉંમર એટલે કે બાલ્યાવસ્થા, યુવાવસ્થા અને પ્રૌઢાવસ્થા દર્શાવે છે. બાલ્યાવસ્થા એટલે કે ઉદિત સૂર્ય જે આઠ ફીટ છે એની ઊંચાઈ છે. યુવાવસ્થા એટલે મધ્યાહન સૂર્ય જે નવ પોઈન્ટ પાંચ ફીટ જે છે ઊંચાઈ ધરાવે છે અને પ્રૌઢાવસ્થા એટલે અસ્ત સૂર્ય દર્શાવે છે જે ત્રણ પોઈન્ટ પાંચ ફીટ જે છે તેની ઊંચાઈ ધરાવે છે. અહીંયા ઇમેજની અંદર સૂર્યદેવની એક શિલ્પાકૃતિ, તેના ત્રણ સ્વરૂપે સૂર્યદેવની મૂર્તિ આવેલી છે, ત્રણ અલગ અલગ સ્વરૂપ. એમાંથી અહીંયા એક જે છે એ ચિત્રમાં બતાવેલી છે.
આ રીતે કંઈક છે એ કોણાર્કનું સૂર્ય મંદિર સામેની બાજુએથી દેખાય છે, જ્યાં તમે ચિત્રમાં ખાસ ધ્યાન દઈને જોશો તો બે હાથી આવેલા છે. બે હાથીની ઉપર પાછા બંને હાથી સામસામે અહીંયા છે, તેની ઉપર બે સિંહ આવેલા છે. હાથીની ઉપર સિંહ એવી કંઈક આકૃતિ અહીંયા જોવા મળે છે. તો તેના વિશે સમજીએ. આના પ્રવેશ પર બે સિંહ જે છે હાથી પર આક્રમક થતા રક્ષામાં તત્પર દેખાડ્યા છે. આ સંભવતઃ તત્કાલીન બ્રાહ્મણરૂપી સિંહોનું બૌદ્ધરૂપી હાથી પર વર્ચસ્વનું પ્રતીક છે. એટલે બ્રાહ્મણ જે છે એને સિંહ તરીકે દર્શાવ્યા છે અને હાથી જે છે એને બૌદ્ધ તરીકે, બૌદ્ધ ધર્મ તરીકે દર્શાવ્યા છે. તો બૌદ્ધરૂપી હાથી પર બ્રાહ્મણ ધર્મ જે છે ત્યારે વધારે પ્રચલિત હતો એવું દર્શાવે છે. એટલે બે સિંહ જે છે એ હાથીની ઉપર ચડેલા એવી રીતનું ચિત્ર છે અહીંયા જોવા મળે છે. બંને હાથી એક એક માનવ પર સ્થાપિત છે. આ પ્રતિમા એક જ પથ્થરની બનેલી છે. મંદિરના દક્ષિણી ભાગમાં બે સુસજ્જિત ઘોડા બનેલા છે, જેમને ઓડિશા સરકારે પોતાના રાજચિહ્નના રૂપમાં અંગીકાર કરી લીધા છે. તો ઓડિશા સરકારે ઓડિશાનું જ્યાં સૂર્ય મંદિર આવેલું છે તેમાંથી શું લીધું છે? રાજચિહ્નના રૂપમાં બે સુસજ્જિત ઘોડા જે છે ત્યાં છે એને રાજચિહ્ન તરીકે સ્વીકાર્યા છે. મંદિર હવે આંશિક રૂપે ખંડેરમાં પરિવર્તિત થઈ ચૂક્યો છે. કવિ શ્રી રવિન્દ્રનાથ ટાગોર આ મંદિર વિશે લખે છે, કોર્ણાક એટલે જ્યાં પથ્થરોની ભાષા મનુષ્યની ભાષાથી શ્રેષ્ઠતર છે. એટલે એની કોતરણી જ એવી છે કે માણસ બોલે એના કરતાં વધારે શ્રેષ્ઠ છે એવું રવિન્દ્રનાથ ટાગોર કહે છે. તો આ પણ પૂછાઈ શકે છે. કોર્ણાકમાં પાષાણ કળા. આ જે પાષાણ ચિત્ર જે છે આ રીતે કોર્ણાકની અંદર કોતરણી છે, બારીક કોતરણી દર્શાવેલ છે. આમ કલાકારોએ સૂર્યના રથને ધ્યાનમાં રાખીને તેનું બાંધકામ કર્યું છે. મૂળ આયોજન પ્રમાણે શ્રી મંદિર, ગર્ભગૃહ, જગમોહન એટલે મંડપ, ભોગ મંડપ અને નટ મંડપ હતા. હાલમાં તો માત્ર જગમોહનનો જ ભાગ જળવાઈ રહ્યો છે. મંદિરના ઉપયુક્ત ભાગો છૂટા છૂટા અધિષ્ઠાનો પર નિર્મિત છે. શ્રીમંદિર અને જગમોહન સૂર્યરથના આકારે બાંધ્યા છે. તેના અધિષ્ઠાનની બંને બાજુએ દસ ફૂટ વ્યાસના બાર ભવ્ય ચક્રોની રચના કરેલી છે. અધિષ્ઠાનના સન્મુખે દોડતા સાત અશ્વોના શિલ્પ છે. જગમોહનનું શિલ્પકામ ઉત્તમ કોટીનું છે. એટલે સામે સાત અશ્વો જે છે એના શિલ્પ આવેલા છે. જગમોહનની પૂર્વમાં અલાયદો નટ મંડપ છે. આ બંને વચ્ચે ત્રીસ ફૂટનું અંતરાલ છે અને ત્યાં વિશાળ અરુણ સ્તંભ છે. ભોગ મંડપ સંભવતઃ નટ મંડપની નજીક હતો, જે સંપૂર્ણ નષ્ટ પામ્યો છે. મુખ્ય મંદિરની નજીકમાં અન્ય ત્રણ નાના નાના સૂર્ય મંદિરો હતા. એટલે મુખ્ય મંદિર છે એની આજુબાજુ પણ ત્રણ સૂર્ય મંદિર હતા. મંદિરનો સમગ્ર પરિસર પરિસર બસો ઓગણસાઠ મીટર બાય એકસો બોતેર મીટરનો આયતકાર છે. મંદિરમાં આલેખિત ચક્રો અને કામુક શિલ્પોનું કોતરકામ ધ્યાનાકર્ષક છે. દરેક ચક્ર દસ ફૂટ વ્યાસનું છે. કેન્દ્રમાં ધરી અને તેમાંથી નીકળતા આરા આબેહૂબ રથના ચક્રની યાદ અપાવે તેવા વાસ્તવિક જણાય છે.
મુદ્રાઓની શિલ્પાકૃતિ. અહીંયા જે છે એક ચક્રનું એકદમ નજીકથી ઇમેજ લીધેલી છે. આ જે ચક્ર છે એની અંદર તમે આરા ગણશો તો આઠ જે છે એ મોટા છે અને આઠ જે છે એ જાડા અને આઠ પતલા આરા છે. એ ટોટલ આઠ અને આઠ અલગ અલગ આઠ આઠ કરી અને ટોટલ સોળ જે છે એ ચક્રની અંદર એના આરા છે, જે અલગ અલગ વસ્તુ છે એ દર્શાવે છે, જે આપણે આગળ જોશું. તો ખાસ આ ચિત્ર જોઈ લેજો. દરેક ચક્ર, એક ચક્ર જે છે એની ઇમેજ અહીંયા નજીકથી તમને બતાવેલી હતી. એમાં ટોટલ સોળ આરા હતા. સોળમાં આઠ પહોળા હતા અને આઠ પાતળા છે. પહોળા આરામાં વચ્ચે વર્તુળાકારમાં વિવિધ દેવદેવીઓ કે ઈશાન ઈશાની, સૂર્ય વિષ્ણુ, વિષ્ણુના અવતાર, મિથુનો, વિવિધ ભંગીઓમાં કન્યાઓ, વાદકો, શિકારીઓ, હાથી સવાર વગેરેના શિલ્પો કંડારેલા છે. એમાં વચ્ચે વચ્ચે જે જગ્યા છે આ બધા શિલ્પો આવેલા છે. અધિષ્ઠાનના પડખે કંડારેલા માનવ કદના રતિવિલાસના શિલ્પો એ વિકાર પેદા કરતા નથી, બલકે ભારતીય સંસ્કૃતિના ચાર પુરુષાર્થો પૈકી કામને પ્રતિબિંબિત કરે છે. એટલે કામુક શિલ્પો જે છે તેમાં આજુબાજુમાં દર્શાવેલા છે. વાદકોના શિલ્પોમાં તત્કાલીન ભારતીય વાદ્યોની ઝાંખી થાય છે. ભારતીય સંસ્કૃતિનું ભવ્ય દર્શન કરાવતું કોણાર્કનું આ સૂર્ય મંદિર ભારતભરના સૂર્ય મંદિરોમાં અનેરી ભાત પાડે છે. આજના આ વિડીયોમાં આપણે કોણાર્કના સૂર્ય મંદિર વિશે સંપૂર્ણ માહિતી મેળવી. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.